દક્ષિણ ગુજરાતમાં પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટને લઈ રાજકારણ ગરમાયું છે. વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે આંદોલનની ચીમકી આપ્યા બાદ ગણદેવીની ભાજપના ધારાસભ્ય નરેશ પટેલે પ્રતિક્રિયા આપી છે. દક્ષિણ ગુજરાતમાં 2022માં તાપી પાર રિવર લિંકને લઈ આદિવાસી સમાજે ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં વિરોધ નોંધાવ્યો હતો. આદિવાસી સમાજનો વિરોધ જોતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 2022ના પ્રોજેક્ટ રદ કરવાની જાહેરાત કરી હતી. હાલમાં જ અનંત પટેલ ધરમપુર ખાતે એક નિવેદન આપ્યું હતું. લોકસભાના મોન્સૂન સત્રમાં ડીપીઆર મુકાતા આદિવાસી સમાજ ફરી આંદોલનની શરૂઆત કરશે. આ અંગે નરેશ પટેલે કહ્યું કે અનંત પટેલનું નિવેદન સદંતર પાયા વિહોણું છે. તેમના મતે નજીકમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોવાથી અનંત પટેલે તેનો લાભ લેવા જૂઠાણું ફેલાવી રહ્યા છે.
આદિવાસી સમાજને ન્યાય અપાવી જ ચૂક્યા છે. આ પ્રોજેક્ટને રદ જ કર્યો છે અને કોઈ પણ પ્રોજેક્ટ જ્યારે આશીર્વાદરૂપ પણ બનતો હોય છે, દાખલા તરીકે આજે ઉકાઈ ડેમ કે કોઈ સરદાર સરોવર ડેમ, એ આશીર્વાદરૂપ છે. લાખો કરોડો લોકોની તરસ બુઝાવી છે આવા પ્રોજેક્ટે. ને એનો અર્થ એવું નહીં હતો કે કોઈ પ્રોજેક્ટનો આપણે વિરોધ કરવો, પણ હા, ડાંગ કે ધરમપુર જેવા એક ટૂંકી જમીન ધરાવતા ખેડૂતો એ વિસ્થાપિત થાય અથવા જમીન વગરના થાય, એ લોકોની વાત વાજબી હોય, એ ધ્યાનમાં રાખીને જ અમે 2022માં એ પ્રોજેક્ટને અમે રદ કરવામાં પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે. અમે મહેનત કરી છે અને સરકાર અમારી સાથે રહી. મુદ્દા ઉછાળવાનો કોઈને કોઈ અંગત સ્વાર્થ જ હોઈ શકે. મને ચોક્કસ વિશ્વાસ છે કે હવે જાન્યુઆરી ડિસેમ્બર પછી તાલુકા જિલ્લા પંચાયતના ભણકારા વાગશે. એને ધ્યાનમાં રાખીને જ આજથી સ્ટેટમેન્ટ શરૂ કરી દીધા છે કે ગેરમાર્ગે કેવી રીતે દોરાય અને કોંગ્રેસના પક્ષમાં કેવી રીતે રહે એવા બધા પ્રયત્ન ચાલતા હોય, પણ અમને આદિવાસી સમાજ પ્રત્યે પૂરો વિશ્વાસ છે. એ હંમેશા ભાજપ સાથે રહી છે અને આવનારા દિવસોમાં પણ રહેશે. અને એના કોઈ એવા પ્રશ્ન હશે તો ચોક્કસ અમે સમાજ સાથે અમે પણ છીએ, એમાં કોઈ ચિંતા કરવાનું કારણ નથી.
ભાજપના ધારાસભ્ય નરેશ પટેલે સ્પષ્ટ કરતા કહ્યું હતું કે વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ દક્ષિણ ગુજરાતના આદિવાસી સમાજને ગુમરાહ કરી રહ્યા છે. હાલમાં કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર દ્વારા પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટની કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.